હું બનાવવા માંડી યાર તું આ બધું રમણ ભમણ પડે હેવા બનાવવા માંડી મને રીસ ચડે એમ કરે.
આ બને છે ભીંડાનું શાક, આજે ભીંડાનું શાક. ચલો કન્ટિન્યુ રહો વ્લોગમાં.
મારે તે મંગાવવું પડે, લઈ આવવું પડે મોટા તો બસ માયુને અલગ થઈ જાય.
કે હેલો ગાય. તો દોસ્તો જોઈ શકો છો આ રોટલી અને આ રોટલી તેલવાળી બનાવી, આ ભીંડાનું શાક. ચલો જમી લઈએ. હેલો ગાય, તું ખાઈ રહ્યો છે એમ કે ચલો મારી હોઈ ગયો માયું ખાધા વગરનો, ખાધા વગર હોઈ ગયો. બાર કલાકમાં આ ખાસિયત છે, મતલબ ખાધા વગરના છોકરા હોઈ જાય. કેમ કે અત્યારે આઠ વાગે તો બધા માણસ હોઈ જાય, આઠ વાગે તો ઘેર માણસ હોઈ જાય, અને અત્યારે આપણે દસ અગિયાર વાગી જાય તો પછી છોકરા ખાધા વગર હોઈ જાય. કેમ કે બાર કલાકમાં એવું બધું છે, કેમ કે આઠ આ પડ્યું આપણું બાઇક. અહીંયા સારું છે, ઉંદેડા એટલા બધા નથી. અહીંયા સારું છે, ઉંદેડા એટલા બધા નથી. હું બીજા કારખાને હતો, હું બીજા કારખાને હતો ત્યારે પાછી ફોર વ્હીલ આવ્યો હતો. પાછી ફોર વ્હીલમાં ખાલી પાંચ છ દિવસ, ખાલી પાંચ છ દિવસ રહ્યું અને આખું વાયરિંગ કાપી નાખ્યું. નવી નવી ગાડીનું, નવી નવી ગાડીનું આખું વાયરિંગ કાપી નાખ્યું. દોસ્તો આ બાજુ લગનગાળો ચાલુ થઈ ગયો, આપણી બાજુ હજુ હોળી પર હોળી પર છે. આ બાજુ લગનગાળો ચાલુ થઈ ગયો, ફૂલ ડીજે ને એવું બધું વાગે છે. અહીંયા ખબર નહીં શું છે ભાઈ, અહીંયા એન્જોય કરે છે લોકો, ખબર નહીં કંઈક બર્થડે પાર્ટી જેવું મને લાગે છે. બહુ એન્જોય કરે છે, બહુ જોરથી બૂમો પાડે અને એન્જોય કરે. તો દોસ્તો બાર કલાકમાં લોકો કામ કરીને કંટાળે, શું કરે, એન્જોય પણ કરી શકે. તો ચલો કાલે મળશું નવા વ્લોગમાં. દોસ્તો અત્યારે વાગે છે રાતના અગિયાર અને હું જમવાનું બનાવીને ઘડીક વાર મોબાઈલ જોતો હતો. એટલી વારમાં માયુ હોઈ ગયો અને માયુની મમ્મી હોઈ ગઈ. કેમ કે બાર કલાકના કામમાં આ ખાસિયત, કેમ કે આપણા ગામડામાં જ લોકો આઠ વાગે જ હોઈ જાય અને અહીંયા તો આપણે આઠ વાગે કામેથી છૂટીને આવીએ, પછી જમવાનું બનાવવાનું, નાહવાનું, એટલે હોઈ જાય. ખાધા કોઈ ખાવા પીવાનું કોઈ ઠેકાણું નહીં રહે.
આપણે એવું હોય, બાર કલાકના કામમાં એવું હોય. તો ચલો, કામ કામમાં તો હું પણ કંટાળ્યો છે, પણ શું કરે હવે, મજબૂરીમાં એવો ઘેરાયેલો છે કે બાર કલાકનું કામ કરવું પડે. તો ચલો, આપણે અત્યારે તો કામ કરીએ છીએ, વાંધો નહીં, કેમ કે બાર કલાકના કામમાં આ ખાસિયત છે. તો ચલો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. અને આજે એવા કામમાં હતો કે કંઈ તમને કંઈ પણ વ્લોગ બનાવી નહીં શક્યો. તો ચલો, આજના માટે આટલું અને કાલે મળશું નવા વ્લોગમાં.